સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની ની સામાન્ય સભા મળી હતી જેમાં શિક્ષકોની અછત અને સાથે હાલમાં ચાલી રહેલી એસઆઈઆર ની કામગીરીમાં શિક્ષકોને શિક્ષકો ની કામગીરી સોંપાતા વિદ્યાર્થીઓના સિસ્ટન્ટ પર અસર પડતી હોવાના આક્ષેપો સાથે મુદ્દો ઉગ્ર બન્યો હતો સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાતી જે બેઠકમાં શિક્ષકોની અછતનો મુદ્દો ઉગ્ર બન્યો હતો શિક્ષકોની અછતના મુદ્દે શાસકો અને વિપક્ષ વચ્ચે તળાફડી થઈ હતી અને શિક્ષકોને બીએલઓનું કામ આપતા વિદ્યાર્થીઓ શિક્ષક વગર ભણવા મજબૂર બન્યા છે શહેરની મોટાભાગની સરકારી શાળાઓમાં શિક્ષક વગર જ બાળકો અભ્યાસ કરી રહ્યા છે આ મુદ્દે વિરોધ વિપક્ષ દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો અને કહ્યું હતું કે બીએલઓની ધમકીભર્યા મેસેજ પણ આપવામાં આવતા હોવાના પણ આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો હતો

અને મારી સૌથી પ્રાથમિક અને મુખ્ય માંગણી અને એકમાત્ર માંગણી હતી કે શિક્ષકોને બીએલઓ ની અને સરની પ્રક્રિયામાંથી છૂટા કરવામાં આવે સરની પ્રક્રિયા થવી જોઈએ એમાં કોઈ શંકાને સ્થાન નથી પણ એ શિક્ષકોના અને બાળકોના ભણતરના ભોગે ન થવી જોઈએ કોરોનાને કારણે બાળકોનું એક વર્ષ અગાઉ ઓલરેડી બગડી ચૂક્યું છે આ વખતે પહેલાં સત્રમાં પણ શિક્ષકોએ ખાસ અભ્યાસ કરાવ્યો નથી આ બીજા સત્રમાં એક મહિનો આ સરની પ્રક્રિયામાં ગયો છે હજી કેટલી ચાલશે એ ખબર નથી આગળ વસ્તી ગણતરીની પ્રક્રિયા પણ છે તો આ તમામ પ્રક્રિયાઓમાંથી જો બાળકોને છૂટા કરવામાં નહીં આવે તો બાળકોના શિક્ષણ ઉપર ખૂબ મોટી માઠી અને ગંભીર અસર પડવાની છે માટે મેં માંગણી કરી છે કે આ તમામ કામમાંથી શિક્ષકોને તાત્કાલિક મુક્તિ આવે હા અમારે અમે છેલ્લા ઘણા સમયથી આ મુદ્દે લડાઈ આપી રહ્યા છીએ અને અમારી ફરજ છે કે જો ગહેરા શાસકો સાંભળે નહીં તો અમારે અમારો અવાજ મોટો કરવો જેથી કરીને સાંભળે સામાન્ય સભામાં આ મતદાન યાદી સુધાર અંતર્ગત જે શિક્ષકોની ની નિમણૂક કરવામાં આવી છે એના બાબતમાં વિરોધ કરવામાં આવ્યો હતો રજૂ થયા વિપક્ષ દ્વારા એવી રજૂઆત કરવામાં આવી કે શિક્ષકોનું નિમણૂક થઈ છે એને કારણે બાળકોનું શિક્ષણ પ્રભાવિત થઈ રહ્યું છે પરંતુ અમે જે શિક્ષકોની નિમણૂક કરી છે ત્યાંના નિરીક્ષકોને કહેવામાં આવ્યું છે કે કોઈ પણ શાળામાં શિક્ષકોની ઘટ હોય તો એને આંતરિક રીતે ફેરફાર કરીને પોતાની રીતે ફેરફાર કરીને પણ શિક્ષકોની ઘટ ના પડે એની કાળજી લેવામાં આવે સાથી શિક્ષકોની પણ નિમણૂક કરવામાં આવી છે એટલે બાળકોને ભણતર બગડે છે એ મારે મારી દૃષ્ટિએ યોગ્ય નથી